Mundra ખાતે ગેરકાયદેસર દેશી બનાવટની પિસ્તોલ સાથે રાજસ્થાનથી આવેલો શખ્સ ઝડપાયો. મુન્દ્રા ખાતે મૂળ રાજસ્થાન બાડમેર જિલ્લાનો ઝુંઝારામ ક્રિષ્નારામ જાદુ જાટ નામનો યુવાન દેશી બનાવટની વીસ હજારની કિંમતની એક પિસ્તોલ અને બે જીવતા કારતૂસ સાથે ઝડપાઈ ગયો છે. મુન્દ્રા પીઆઈ જેવી ધોળાએ વિગતો આપતા જણાવ્યું હતું કે આજે એક સફેદ કલરનો શર્ટ પહેરેલ રાજસ્થાની યુવાન ભૂખી નદી તરફ શંકાસ્પદ હિલચાલ કરતો હોવાની અને તેની પાસે પિસ્તોલ જેવું હથિયાર હોવાની બાતમી મળી હતી. બાતમીના આધારે તાત્કાલિક પોલીસ ભૂખી નદી વિસ્તારમાં પહોંચી હતી જ્યાં વાડી નજીક બાતમી પ્રમાણે દેખાતો યુવાન મળી આવ્યો હતો, જેને કોર્ડન કરી તેની તલાશી લેવાતા તેના કબજામાંથી દેશી બનાવટની રૂપિયા વીસ હજાર કિંમતની પિસ્તોલ અને એક ખાલી કારતૂસ અને બે જીવતા કારતૂસ મળી આવ્યા હતા. ઝુંઝારામ કૃષ્ણારામ નામનો આ યુવાન પોતાની પાસે રહેલ દેશી બનાવટની પિસ્તોલ વેચાણ માટે લાવ્યો હતો કે કોઈ ગુનાને અંજામ આપવા તે અંગેની ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરાઈ છે. ઉપરાંત તેની પાસે પિસ્તોલ ક્યાંથી આવી તેમજ સ્થાનિકે તેની સાથે કોઈ સંડોવાયેલો છે કે કેમ તે અંગેની વધુ પૂછપરછ મુન્દ્રા પોલીસે હાથ ધરી છે.